દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. આ આંદોલનના ભાગરૂપે ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ ચૌદમી ઓગસ્ટના રોજ એટલે કે આજે ધરમપુર ખાતે એક મોટી વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ભાગ લેવા માટે ડાંગ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્ર થયા હતા. જો કે આ વિરોધ પ્રદર્શનકારીઓ ધરમપુર પહોંચે તે પહેલા જ તેમને વઘઈ ચેકપોસ્ટ પર અટકાવવામાં આવ્યા હતા. વઘઈ ચેકપોસ્ટ પર ડાંગથી આવતા આંદોલનકારીઓને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેના પરિણામે પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું હતું. આ ઘટનામાં તણાવ એટલો વધી ગયો કે કેટલાક પ્રદર્શનકારીઓએ પોલીસના કપડાં પણ ફાડી નાખ્યા હતા, જેના દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા. પોલીસ અને આંદોલનકારીઓ વચ્ચે થયેલા આ હોબાળાને કારણે પરિસ્થિતિ વધુ તંગ બની ગઈ હતી. આંદોલનકારીઓએ રસ્તા પર જ બેસીને વિરોધ પ્રદર્શન શરૂ કરી દીધું હતું, જેના પરિણામે વઘઈ સાપુતારા માર્ગ પર કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી હતી અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઘર્ષણ દરમિયાન પ્રદર્શનકારીઓ સરકાર હમસે ડરતી હૈ, પોલીસ કો આગે કરતી હૈ જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ સૂત્રોચ્ચાર દર્શાવે છે કે આંદોલનકારીઓનું માનવું છે કે સરકાર આદિવાસીઓના અધિકારોને દબાવવા માટે પોલીસનો ઉપયોગ કરી રહી છે. ધરમપુર ખાતે યોજાઈ રહેલી મહારેલીમાં જતા આંદોલનકારીઓને રોકવા માટે પોલીસે સક્રિયતા દાખવી હતી. આ ક્રમમાં ડાંગ સંઘર્ષ સમિતિના કેટલાક આગેવાનોને વઘઈ પોલીસ સ્ટેશન ખાતે અટકાયતમાં લેવામાં આવ્યા હતા. આ ઘટનાથી આદિવાસી સમાજમાં રોષની લાગણી વધુ પ્રબળ બની હતી. ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં આ વિરોધ વ્યાપક બની રહ્યો છે અને સરકાર માટે એક મોટો પડકાર ઊભો થઈ રહ્યો છે. ત્યારે આ અંગે આદિવાસી આગેવાન તથા કોંગ્રેસના નેતાએ શું કહ્યું તે જોઈએ.
સમગ્ર દેશ જ્યારે આવતીકાલે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરે છે, ત્યારે આ દેશનો જ મૂળ માલિક આદિવાસી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં જ્યારે ધરમપુર ખાતે આખો સમાજ ભેગો થવાનો હોય ત્યારે ડાંગની પોલીસ દ્વારા તેમજ તમામ પોલીસ તંત્રો દ્વારા તેમને ડિટેન કરવામાં આવ્યા છે. અમુક વાર લાઠીચાર્જ કરવામાં આવ્યા છે. શું આદિવાસી આ દેશનો મૂળ માલિક નથી? પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે જે લોકો ડેમના ડુબાણમાં છે, જે પાયામાં છે, તેઓ માત્ર ત્યાં વાતો સાંભળવા જતા હતા કે શું ખરેખર ડેમ છે કે નહીં. તેમને એ વાત રજૂ કરવાનો પણ મોકો નથી મળ્યો અને તેમને એ વાત દર્શાવવાનો પણ મોકો નથી મળ્યો. માટે આ ખૂબ જ નિંદનીય ઘટના છે અને નિંદનીય બાબત છે કે આદિવાસીઓને પોતાનો અવાજ મૂકવા દેવામાં નથી આવતો. અને એક વાત એ છે કે ધવલભાઈ જે ખોટા વાયદા કરી રહ્યા છે કે ડેમ નથી બનવાનો, ડેમ નથી બનવાનો, તો લોકોને એમની વાત તો મૂકવા દો.
Bureau report, Tapi Swaraj news, Dang.